પૂરું થઈ જાય ને ઓલા ઓલા કેવા વૈરાટ રાજાનું, એટલે પછી કે આવું આપણું કામ કર્યું એટલે ખબર પડીને એટલે કે મારા દીકરી તમારા વેરા તમને દેવી છે મારી દીકરી.
દેવી.
તો કે અમે તો તમારા નોકર કહેવાય, અમે નો, તો કે તમારા દીકરા એને.
હમ.
એટલે જો એ વિરાટ રાજાની દીકરી હે ને ઓતરા ને, હા, એ ઓતરા પછી આના એટલે અભિમન્યુ એટલે નક્કી કરે અહીંયાથી, પછી અહીંયાથી પાંડવો હાલતા થાય છે અહીંયાથી હસ્તિનાપુર આવે પછી, એટલે પછી અહીંયા તેડવાય આવે ને બધું કરે છે, સમજ્યા?
હા, અભિમન્યુ. હા. હમ.
એટલે આવીને પછી પાંડુ રાજાને પાછીને પછી રહેવા નથી દેતા, ગામમાં આવવા દેતા હસ્તિનાપુરમાં. પૂરા વરસ થઈ જાય એટલે પછી ભગવાન આવે.
હમ.
કેના આગળ? પાંડવોના તો ધણી રખવાડું રાખતા હતા, વનમાં ગયા હતા, દુર્વાસા ઋષિ ગયા હતા ને વનમાં, તેથી કે 50 ઓલા એના ચેલા લઈને ગયા હતા દુર્વાસા ઋષિ વનમાં ગયા તઈ ધ્રુપદને પાંડવોને હલકા પાડવા હારું કેને મોકલ્યા હતા?
હમ.
દુર્યોધને મોકલ્યા હતા.
દુર્યોધન.
હા, એ તમારા ભગત કે પાંડવો તો વનમાં, અહીંયા પ્રસાદ લેવા જાવ ને, એટલે અહીંયા મોકલ્યા હતા.
હમ.
એટલે અહીંયા ગયા ને ત્યાં બરોબર ધ્રુપદીએ સૂરજનારાયણે ઓલું દીધું હતું ને અક્ષપાત્ર, એમાં જે માને ને એ જે મનમાં ખાવું હોય ને એ થઈ જાય એમાં, પછી કાયદા કરી તો ખૂટે જ નહીં.
હમ. હા. હા,
હા, એટલે પછી એને છેવટ પછી ધ્રુપતિ ખાઈને ધોઈ નાખે ને તો પછી તેજી ન બીજે દી પાછા થાય, તેજી ન થાય, ઊંધું વારી દીધું ને ધોઈ એટલે પૂરું.
થાય એમ.
એટલે દુર્વાસા ઋષિ આ તો પાંડવોએ બરોબર ખાઈ લીધું, ધ્રુપતિએ ખાય અને ઓલું બરોબર ઊંધું વારે અને સીતા આવ્યા કોણ? દુર્વાસા ઋષિ.
હમ.
હવે દુર્વાસા ઋષિ કે જમવાનું અમારે પ્રસાદ લેવો તમારે અહીંયા, કાંઈ વાંધો નહીં, અમે પણ નાહી આવી પછી પ્રસાદ લઈ.
હમ.
હવે કે જો આપણે આશરે આવ્યા અને આપણે અહીંયા રસોઈ કરવાનું કીધું, તમે રસોઈ બનાવી લીધી, તમે નાહી આવી બધા ચેલાને લઈને ગયા 50 ચેલા.
હમ.
હવે દ્રૌપદી કે પાત્ર તો ઊંધું ભરાઈ ગયું, નકર 1000 આવે તો 1000ને જમાડીએ કે એવું સૂર્યનારાયણને પાત્ર આપ્યું હતું એ વનમાં ગયા હતા તઈ.
હમ. હા.
એટલે તેથી પછી પાત્ર પછી એને દ્રૌપદીએ માંગણી કરી હતી કે મારે થાય હમણાં, તેથી મારે શું કરવું? તો કે અર્જુનના હાથે 5 દી લગી સાથે, અર્જુન જે હે ને એ 5 દી લગી એના હાથે એ પાત્રમાંથી અનાજ જે માંથી થશે એ બધું વરદાન લીધું હતું.
હમ. હમ.
એટલે સૂરજનારાયણ બધું શીખડાવ્યું હતું. એટલે એ બધું હાલતું હતું ને ત્યાં દુર્વાસા ઋષિ નાવા ગયા ને તો પાંચે ભાઈ ને દ્રૌપદી મહિના વિયાદી કરવા. હવે આપણે અહીંયા આ જગ્યા બદલાવી કે આપણે બળીને હરગી જવું કે આ ભૂખા આટલા બધાને આપણે જમાડી ન હકી તો હરાબ થઈ ગઈ. દુર્વાસા ઋષિ એવા હતા. એટલે પછી દ્રૌપદીએ ભગવાનને સમરવા માંડી, આટલા ઠેકાણે બચાવ્યો તો આજે અમને બચાવીશ નહીં, અમારી લાજ નહીં રાખ. એટલે ભગવાન આવે, એટલે આવીને કે કાં બોન શું હે, આવો આવો ભાઈ, બહુ આવકારો દીધો પાંચે પાંડવોને. તો મને પણ ભૂખ લાગી, હું ત્યાંથી આવ્યો ત્યાં કાંઈ ખાધું નથી આજ. તો કે પણ ભાઈ મેં તો પાત્ર ધોઈને ઊંધું વાળી દીધું. તો કે ના, ખોટું બોલે તું, મને દે લઈ આવતો અહીંયા. તો મારું પાંદડું આમ કે આમ કાંઠામાં ચોટેલું રહી ગયું હતું કનું ભાજીનું. એ કૃષ્ણ ભગવાને આર્યું કે શું કહે છે, થઈ ગયું થઈ ગયું, કાંઈ નથી, ધોઈ નાખ્યું, આમાં આર્યું ટોટલ આમ કઈ મોઢા મૂક્યું ને આખી દુનિયા તૃપ્ત થઈ ગઈ. તો ઓલા 50 નાતા હતા ને નાઈન બાઈને નીકળ્યા ને ઓયા ઓયા એમ જ કરે બધા હો. ઓલા 50 હતા ને ઋષિ મુનિઓ ઓલા ભેરા ચેલા એ આમ ઓયા ઓયા કરે, ઓલા ઋષિ કરે ઓયા ઓયા, આખી તૃપ્તિ થઈ ગઈ આખી દુનિયા. એક પાંદડું મોઢામાં નાખ્યું ને ભગવાને કે આખી દુનિયા ધરાઈ ઓટકારા જ ખાધા. તો કે દુર્વાસા ઋષિ કે આપણે આપણા 50 માણસનું રાંધણું બગાડી અને આપણે ઉहाँ જઈને ખાઈ નહીં તો આપણે કાંઈ આપણું કિંમત તોડીએ. તો હવે કે આપણે જવાય નહીં અહીંયા, એનું 50 માણસનું રાંધ્યું એટલું બધું રાંધેલું તમે. ઓલો કે મને એક પાણીનું પીપું નથી હાલે, ઓલો કે મને એક બટકું નથી હાલે. તો કે આપણે ઉहाँ જઈને ખાય નહીં તો આપણે એને ખોટું લાગે, હાલો પાછા. આ વયા ગયા અને ભગવાન અહીંયા દ્રૌપદીને જમી અને ભગવાને વયા ગયા, કોઈ આવ્યું નહીં. એટલે અહીંયા લાજ ભગવાન અહીંયા રાખી. અને પછી અહીંયા આવે હે વનમાંથી, એટલે દુર્યોધન ને બાયણે રહેવા દઈએ હે, નથી અંદર આવવા દેતો હસ્તિનાપુરમાં, બારે જ રહીએ હે. એટલે પછી ભગવાન તો ભેરા જ હતા એને, જ્યાં અહીંયા વાતો કરતા જ ભેરા કુંતી માં, એટલે કુંતી માં એને ફઈ થતા, એટલે ફઈ અગર તો આવે ને. એટલે કે એમ કરો, હું તમારા હારું વસ્તી કરી આવું. વસ્તી એટલે એને દલીલ કરી આવું, તમને ગામડા આપે 4-5 એમ રાજ આપે, તમારા અડધા ભાગના તમે ધણી છો જ ને.
ભલે ને હારી ગયા, એ હારી ગયા પછી તો તમારે વન બધું તમારું જે હતું એ બધું તમે પૂરું કરી દીધું.
હા, શરત બધી પૂરી કરી દીધી.
12 વર્ષ. હા, તમારી બધી હતી, હાર તો બધી પૂરી થઈ ગઈ. તો હવે તમને અડધું રાજ તો આપવું જ જોઈએ ને. એટલે હું ગયા હું આજ, એટલે રથ લઈને નીકળે અહીંયા. ત્યાં વિદુર કાકા હે ને, વિદુર કાકાને એના ઘરવાળા બે ઝૂંપડી કરીને નદીને કાંઠે અહીંયા રથ નીકળવાનો હતો ને, રસ્તો હતો ને, ત્યાં કાંઠે જ એની ઝૂંપડી ગંગાના કાંઠે જ હતી.
હમ.
ત્યાંથી ખબર પડી એને કે આજ કૃષ્ણ ભગવાન આવનારા હે હસ્તિનાપુરમાં, દુર્યોધનગર.
હા.
કે આપણે એને ભજી કે આપણી ઝૂંપડીએ ના આવે તો કે આપણે ઝૂંપડી લેવા ન બોલાવાય, આપણે એના દર્શન અહીંયા રોડ માથે નીકળે ને રથમાં દર્શન કરી લેવાય.
હમ. હા.
આપણે અહીંયા આપણે આવી ઝૂંપડીમાં તેડી આવવાય, આપણે કોઈ દી ન કહેવાય એવું.
હમ.
તો કે આપણે એની કાયમ ભક્તિ કરીએ, પણ આપણે આપણા ઝૂંપડી વિના ન આવે કા, તો એની ઘરવાળી કે ન આવે, આ ન જ આવે ને.
હમ.
આપણે આવી ઝૂંપડીમાં આપણા ખવડાવવાનું કાંઈ ન હોય ને આપણે બોલાવાય. આપણે માર્ગે નીકળે ને પગે લાગી લે. એટલે રથ નીકળો ને તો એ માણસને જે મેદની તૂટો નહોતો, એમાં આગે ઊભા ઊભા બે જણા પગે લાગે કૃષ્ણ ભગવાન. અને ભગવાન એના સામું જુએ, બીજા કોઈ પાસે વસ્તી સામું જોતાય નથી.
હા.
એટલે એ કે હા, આપણે સામું જુએ હું ભગવાન. એટલે જુએ જ ને કે આપણે કેદીને એને ભજી કે આપણી લાજ તો રાખે જ ને, આપણે સામું જુએ ને, આપણે દર્શન તો દે જ ને. એટલે વહી ગયા દુર્યોધન. દુર્યોધનને કૃષ્ણ ભગવાન જવાના હતા ને, એટલે 10 દી થયા રાંધતા પતરી ભાતના ભોજનને કંઈક રસોઈયા બોલાવીને રંધાયું હતું. આજે ભગવાન કૃષ્ણ ભગવાન આવનારા સમાચાર વહેલા દીધા હતા કે રસોઈ કેટલી બનાવી હતી, આખું ગામ જમે એવી.
હા. હમ.
અને પછી વાત કરે અહીંયા તો કે તમે હે ને તમારા ભાઈ જ ગણાય, આ કુંતા માતાના દીકરા હે એ તમારા ભાઈ જ ગણાય, એને 5 ગામડા તો આપો. એટલે જ જ્યાં અહીંયા પછી કૃષ્ણ ભગવાને બહુ કીધું ને, એટલે કે પછી ભગવાનને દુર્યોધન કહે તમે નક્કી કરી લ્યો પાંચેય જણા, હાલો મારે નથી કાંઈ એમાં વચમાં પડવું.
હમ.
એટલે ભગવાન પછી કહે એમ અહીંયાથી આવતા રહીએ ને પછી લડાઈ કરે 18 દીની.
હમ.
અહીંયા પાંડવોને ભગવાન તો ભેરા ને ભેરા રહ્યા, એ ભગવાનને રહેવું પડતું હતું.
હમ.
ઓલું સહદેવે માગી લીધું હતું ને
હા.
ભગવાન રાખવું જ પડતું હતું. જો હું બંધાવું પણ તમારે બંધાવવું પડે.
હા. હમ.
હું કોઈને મને કીધા વગર મારાથી કહેવાય નહીં, એ બરોબર. હું બંધાણો, હાલો એ વચન તમારું હું પાડે, પણ મારું વચન તમારે પાડવા મારે રાખવું પડે ને તમારે.
હમ.
તો પછી આને એમ કીધું કે અમે પાંચમાંથી એકે મરીએ તમારે મરવું પડે, પાકું?
હા.
તો કે ભલે. હવે આ ભગવાન એમાં વાહન વાહે પડવું પડે.
પાંડવને બચાવતા હતા.
હા, પાંડવોને બચાવવા જ પડે, જ્યાં જાય ત્યાં પાંડવોને બચાવવા જ પડે. નાખા ઘરમાંથી બચાવ્યા, જ્યાં હોય ત્યાં બચાવવા પડે.
હા. ભગવાન ભેગા હોય તો આપણે બીક નહીં રાખવાની, ભગવાન બચાવી લે, બરાબર ને?
ના, એટલે
સાચા મનથી સાંભળે તો,
જ્યાં લગી ધ્રુપતિ આમ ચેરો મોટો આમ પકડી રાખતા હતા ને ઓલો દુશાસન કહેતો ત્યાં લગી ભગવાન નો આવ્યો. એ અધરાત કર્યા ને, હે મારા વાલા લાજ મારી તારા હાથમાં હે, એમ કીધું ને ભગવાન ધમ દઈને આવ્યા ને હારી મહિના
નો આવ્યા. હા.
એટલે કહું સાચા મનથી
હા.
કોઈ દેખે નહીં પાછા.
સંભળાય તો આવે,
ભગવાન ઉપર છોડી દેવાનું એમ.
ભગવાન ઉપર છોડી દીધું એટલે.
છોડી દેવાનું, હું કરું એમ નહીં કહેવાનું.
હા, બધું આપી દીધું ભગવાને. 999 99 હારી 9 તો ખેંચી લીધી ને 99મી હારી હતી ને ત્યાં ઓલો દુથાતન બહુ દઈ પડી ગયો.
હા.
અહીંયાથી એને કાવતરું લાગ્યું કે આ તો ક્યાંક આને ઘરમાં ન રખાય, એટલે દ્રૌપદી માથા ખાલી મૂક્યા.
<laughs> હા. ભગવાન બધું કરે જ છે, બરાબર.
દેખે નહીં પાછા.
સંભળાય તો આવે.
ભગવાન ઉપર છોડી દેવાનું એમ.
ભગવાન ઉપર છોડી દીધું એટલે.
છોડી દેવાનું, હું કરું એમ નહીં કહેવાનું.
હા, બધું કેટલા હતા? ત્રણ ચાર હતા. દ્રોણ ગુરુ હતા, એ સત્યા જ હતા. પણ આનું અનાજ ખાતા હતા ને એટલે કાંઈ આના રાજમાં રહેવું એટલે કાંઈ બોલી ન શકતા બહુ.
હા. હમ.
પછી ભીષ્મ પિતા એના ભેર જ ખાતા ને પીતા, એટલે એ બોલી ન શકે.
હા.
એમાં તો બીજું કાંઈ અવળું ન કરી શકે ભીષ્મ પિતા હોય ત્યાં એ સાનું મનું કરે.
હમ.
એક આવડું આજ નજરે દેખવા દીધું તો ઓલો તાંબાનો પત્ર દેખાયો કે આ લખેલો ધર્મરાજાનો, જુઓ.
હા. હા.
એટલે જીભ કરીને મરી જાય તો એટલે બોલાય નહીં કાંઈ, એટલે અહીંયા ન બોલી ગયા.
હમ.
અને હું આ કીએ જે બાણ થયા ઉપર હુતા તઈ ભગવાન ને બોલા કે તમે આ મેં કયું પાપ આવું કર્યું તો મારે બાણ થયા ઉપર હૂતું પડ્યું.
હા. હા.
એટલે કીધું તમે દ્રૌપદીના તીર ખેંચતા હતા તો તમારે એક આકલ મારો ત્યાં આખી પૃથ્વી ધ્રુજતી હતી, તો તમે એટલું ન કહી ગયા કે આગો બે
હા.
જો અહીંયા ભલે વાત કરી, પણ એક વાત હતી એવી કે ઓલો પત્ર દેખાડતા હતા ને ત્યાં લઈ કાંઈ નહોતું બોલાતું. એટલે એના હિસાબે ભીષ્મ પિતા નહોતા બોલી ગયા, બાકી નકર એક હાથ કોઈ ન અડાડીએ કે ભીષ્મ પિતા એટલા શક્તિશાળી હતા, ગંગાજીનો દીકરો હતો, ભગવાને ધ્રુજતા હતા ભીષ્મ પિતાથી તો.
હા. ભીષ્મ.